હવે વિષયના અનુસંધાનો એ વાત કરીએ કે તાજેતરમંચ કટલાક કપડવંશ અને જે નગરપાલિકાની જે ચૂંટણીઓ થઈ યોજાઈ ગઈ એમાં કપડવંશ તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાઈ એમાં આજે અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા સીટ વધારે કોંગ્રેસની પણ આવી સીટ પણ જ્યારે પ્રમુખની વાત આવી છે ત્યારે જે નવા રોસ્ટર પ્રમાણે પ્રમુખની સીટ તમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ ઇતિહાસ એસસી મહિલાની સીટ છે એ સીટ બાબતમાં અમે ચર્ચા કરતા અને મને લાગે મીડિયાના માધ્યમથી મીડિયાએ પણ એને એક્સપોઝ કર્યું હતું ભાઈ આ વસ્તુ છે જ અને એસી સીટ છે અને કોંગ્રેસ માત્ર એક જ એવા ત્યાં પક્ષ હતો કે એમને જ્યાં આ મહિલા સીટ ત્યાંથી ચૂંટાયા હતા અને સ્વાભાવિક છે એ પ્રમુખના દાવેદાર જ હતા આપણી લોકશાહી પદ્ધતિ મુજબ બંધારણ મુજબ એક જ હોય કે ત્યાં એક જ સીટ રિઝર્વ હતી ને એ જ થઈ છે અને એ પ્રમુખની સીટ આવતી હતી પણ અમને જે રીતે જાણવા મળ્યું એ રીતનું અને આ લોકોએ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એના આખા પદ્ધતિમાં ફેરફાર કરીને અહીંયા જનરલ સીટ લાવવાનો પ્રયાસ કર્યો છે એ બાબતની આપી સાથે આજે થોડીક ચર્ચા કરી છે અને અમારી સાથે અત્યારે અમારા કપડા તાલુકા મુખ્ય સમિતિના પ્રમુખ રંગીતસિંહજી અને ખાસ કરીને અમારા જે વિજેતા મહિલા ઉમેદવાર છે બેનસિંહ પણ અમારી સાથે ઉપસ્થિત છે અમારા પ્રવક્તા સુભાષભાઈ આચાર્ય છે અને અહીંના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ નીતિનભાઈ પણ હાજર છે એટલે એ વાતમાં થોડીક આપણી સાથે અમને દિફ કરી છે ચર્ચા કરી છે અને આપણે અમે એ બાબત આપણે જણાવવા માંગીએ છીએ